નમસ્કાર. શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનું નામ છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ. ભગવાન અર્જુનને વારંવાર એમ કહે છે કે આ જ્ઞાન ગુહ્યતમ છે, આ જ્ઞાન પરમ ગુહ્ય છે, આ જ્ઞાન ગૂઢ છે, ગહન છે. ગહનો કર્મણા ગતિઃ, કેમ શું કરવું અને શું ન કરવું એવી અવઢવમાં રહેલા અર્જુનને ભગવાન વારંવાર કહે છે કે આમાં તો કવિઓ પણ, વિદ્વાનો પણ મૂંઝાયેલા છે, તો આ જ્ઞાન પરમ તત્વનું છે અને એટલે એ ગહન છે. એ ગહન જ્ઞાનને ગીતાકારે ક્યાંક સરળ કરીને તો ક્યાંક થોડું ગહન રીતે પણ આપ્યું છે. ગીતા પર કેટલીક ટીકાઓ લખાઈ છે, શંકરાચાર્યએ ભાષ્ય લખ્યું છે. દરેક યુગે યુગે સમયે સમયે વિદ્વાનોએ એને હળવી કરી અને આપણા સમક્ષ મૂકી છે. તિલક, ગાંધીજી સૌએ ગીતામાંથી જે સાર લીધો છે એ સાર અરવિંદ સૌએ, અરવિંદે ગીતાના નિબંધો, તિલકે ગીતા રહસ્ય અથવા કર્મયોગ અને ગાંધીજીએ અનાસક્તિ યોગ. કર્મ કરો પણ અનાસક્ત ભાવે કરો, કર્તાપણું રદ કરી એમાંથી અને દૂર રહી અહમભાવને છોડવો. આજકાલ આ બહુ જ અનિવાર્ય વસ્તુ છે, કારણ કે માણસ કાંઈ પણ કરે છે ત્યારે એમાં અહમભાવ તો હોય જ છે. મેં આ કર્યું, મેં આને મદદ કરી, મેં આટલું દાન આપ્યું. આપણે દાન આપ્યા પછી ફોટાઓ પડાવીએ છીએ, હે છાપાઓમાં છપાવીએ છીએ, અરે મોબાઈલમાં વાયરલ કરીએ છીએ. આ આપણે કરવાનું નથી, એ તો આપણે ઈશ્વર માટે કરવાનું છે. હે અને ભગવાને ત્રીજા ચોથા અધ્યાયમાં કહ્યું છે, કર્મયોગી કરતા કર્મ સંન્યા કર્મ સંન્યાસી કરતા કર્મયોગી શ્રેષ્ઠ છે. અહંતા ભાવ જેમાંથી છૂટે, કર્તાપણું જેમાંથી છૂટે એ કર્મ છે. કર્મણીએ વાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ કરવાનું છે, ન મે કર્માણી લિમ્પ્યંતી. ભગવાને કીધું છે કે મને કર્મ લેપતા નથી. ન મે કર્મ ફલે સ્પૃહા, મને કર્મ ફળમાં સ્પૃહા નથી. આપણે તો પ્રસિદ્ધિની સ્પૃહા રાખીએ છીએ અને એટલા માટે જે કાર્ય કરીએ છીએ એ નષ્ટ થાય છે. આપણે તો ઈશ્વરને સમક્ષ રાખીને ઈશ્વરાર્પણ કરી અને કોઈ પણ કાર્ય કરીએ છીએ એ પુણ્યમાં પલટાય છે. અન્યથા એ કર્મ તમારું કર્મ રહેતો જ નથી. એ કર્મને પ્રત્યે આપણો કોઈ અધિકાર રહેતો જ નથી. કર્મમાં તમે તમે જો પ્રસિદ્ધિની કે કોઈ કામના સાથે કોઈ કાર્ય કરો છો તો એ કર્મ આપણું રહેતું જ નથી. એ કર્મ ક્યારે ઈશ્વરના ચોપડે ચડતું નથી. અને એટલે શ્રી કૃષ્ણ હવે એને પરમ ગુહ્ય જ્ઞાન આપે છે.
ગૂઢ જ્ઞાન આપે છે. અને એ જ્ઞાનમાં પણ કૃષ્ણ કહે છે કે સમગ્ર જગતમાં કેન્દ્રરૂપ પરબ્રહ્મ છે. ઈશ્વરીય શક્તિનું અસ્તિત્વ આપણે સ્વીકારવું જ રહ્યું. કેટલીક વખત આપણને એમ થાય કે આપણે તો આટલી મહેનત નહોતી કરી અને ફળ મળ્યું, પૂર્વજન્મના પુણ્યનું એ ફળ છે. ક્યારેક આપણને એમ થાય કે આપણે ક્યારેય આવું કોઈનું ખરાબ કર્યું જ નથી ને આપણી સાથે કેમ આવી ઘટના બની, પૂર્વજન્મના કોઈ કર્મનું ફળ છે. ત્યારે અવશ્ય આપણે એમ માનવું પડે. અને એટલે આ તો ગુહ્ય ગૂઢ રહસ્ય છે. અને એટલે ભગવાન એમ આ અધ્યાયમાં શરૂઆતમાં જ અર્જુનને એમ કહે છે કે આ જ્ઞાન સર્વ વિદ્યાઓમાં શ્રેષ્ઠ છે. તો geeta એ વૈશ્વિક ગ્રંથ છે. વેદ, ઉપનિષદ, સ્મૃતિઓ, રામાયણ અને પછી મહાભારતનો ક્રમ આવે છે. પુરાણોએ પણ આ ક્રમ, આ જ જ્ઞાનને થોડા ઉદાહરણો સાથે, કેટલાક પાત્ર સૃષ્ટિઓના દૃષ્ટાંતો સાથે આપણી સમક્ષ મૂક્યું છે. પણ geeta તો અર્ક છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન, એવું મહાત્મ્યમાં કહેવાયું છે. દરેક ઉપનિષદોનું દોહન આ ગ્રંથની અંદર કરવામાં આવ્યું. શ્રી કૃષ્ણે એનું દોહન કર્યું છે. એમાંથી જ અર્ક લઈ અને આપણા સમક્ષ એ નવનીત શ્રી કૃષ્ણે મૂક્યું છે. અને એટલે આ જ્ઞાન સર્વ વિદ્યાઓમાં શ્રેષ્ઠ છે. આ પરમ ગતિ સુધી લઈ જાય છે. ભગવાન મરણ પછીની ગતિ, મૃત્યુ સમયના આપણા વિચારો, એ બધી જ વાત કરી અને આ ગૂઢ જ્ઞાન હવે આપણને કહે છે. અને ભગવાન પછી અર્જુનને કહે છે કે સર્વભૂતો મારામાં છે. હજી આગળ પણ કહે છે મમે વાંશો જીવ લોકે જીવભૂતઃ સનાતન. આપણે એ વાતને સ્વીકારવી રહી કે દરેક જીવની અંદર, પછી કીડીની અંદર હોય કે મનુષ્યની અંદર હોય, હાથીની અંદર હોય કે સિંહની અંદર હોય, મમે વાંશો જીવ લોકે જીવભૂતઃ સનાતન, પ્રત્યેક જીવની અંદર ઈશ્વરનો વાસ છે. તો પછી આપણે જીવ હત્યા શા માટે કરીએ? હે, જીવ હિંસા એ આપણને અધિકાર જ નથી, કારણ કે દરેક જીવમાં ઈશ્વર છે. અરે વૃક્ષમાં પણ જીવ છે અને વૃક્ષમાં પણ ઈશ્વરનો વાસ છે. આપણે વૃક્ષોની પૂજા કરીએ છીએ, આપણે જળની પૂજા કરીએ છીએ, આપણે નદીની પૂજા કરીએ છીએ, આપણે સાગરને દેવ કહીએ છીએ, સાગરે આપણને રત્નો આપ્યા છે, આપણે પર્વતની પૂજા કરીએ છીએ. એ પ્રત્યેક સૃષ્ટિના તત્વો છે, એમાં ઈશ્વરનો વાસ છે. તો પછી કોઈ પણ વસ્તુને બગાડવી, પર્યાવરણનો નો નાશ કરવો, પર્યાવરણમાં હાનિ પહોંચાડવી અને પછી એની માઠી અસરો આજે આજકાલ આપણે ભોગવી રહ્યા છીએ.
એ આપણો કોઈ જ અધિકાર નથી. એની સુરક્ષા, એનું સંવર્ધન, એનું જતન એ આપણે સમજદાર મનુષ્યો છીએ. અન્ય જીવો માટે આ સમજ નથી. અને એટલે મહાભારતકારે કહ્યું છે, ન માનુષાત શ્રેષ્ઠ તરહ કિંચિત. મનુષ્યથી શ્રેષ્ઠ આ જગતમાં બીજું કોઈ નથી, કારણ કે મનુષ્ય પાસે બુદ્ધિ છે અને જેની પાસે બુદ્ધિ છે એણે એ બુદ્ધિને આ સમાજના કોઈ પણ પ્રાકૃતિક તત્વોને હાનિ ન પહોંચાડવી, એ બુદ્ધિને એ માર્ગે વાળવાની છે. નાના બાળકને પણ આપણે ઉછેરતી વખતે શીખવીએ છીએ કે વૃક્ષને ના પાનને રાત્રે ન તોડાય, વૃક્ષની પૂજા કરાય, નદી આપણી માતા છે, ગાય આપણી માતા છે. આપણે પ્રકૃતિના કેટલા આ પર્યાવરણ હવાને દૂષિત ન કરાય. વાહનોના એટલા ધુમાડાઓ કે પર્યાવરણ આપણું એની માઠી અસરો આપણે જ ભોગવીએ જ છીએ. કેટલાય લોકોને બીમારીઓ આ વાતાવરણની અસરને કારણે થાય છે. કેટલાય જંતુઓ કારખાનાના દૂષિત જળ નદીઓની અંદર ભળે છે અને કેટલાય એમાં જળચર પ્રાણીઓ હણાઈ જાય છે. આ અધિકાર આપણો છે જ નહીં. આપણે આપણા માટે, આપણી સફળતા માટે, આપણા વ્યવસાય માટે, આપણા ઉપયોગ માટે એ જળને આપણે વાપરવાનું છે. ત્યારે આ કારખાનાઓની દ્વારા આપણા આપણે જળની અંદર કેમિકલયુક્ત પાણીને દૂષિત કરી અને આપણે એની સુરક્ષા નથી કરી શકતા. કેટલી એવી સામાજિક સંસ્થાઓ છે કે એના માટે લડત ચલાવે છે, પણ એનું કશું જ આવતું નથી. આપણે જાણીએ છીએ પર્વતોમાં, વાતાવરણમાં, જળમાં, પ્રાણીઓમાં હે આજે લોકો અખાદ્ય પદાર્થો ખાય છે. માછલાઓ પકડી પકડી અને વેચવામાં આવતા હોય છે. છડે આમ એ વેચાય છે, ઈંડાઓ વેચાય છે. હે આ તો પક્ષીઓની, પશુઓની, પ્રાણીઓની હિંસા છે. આનો આપણને કેટલા અંશે અધિકાર? અને એટલે કૃષ્ણએ કહ્યું છે કે બધા જ ભૂતો મારામાં છે અને હું બધા જ ભૂતોમાં છું. મારે હું દરેક પ્રાણીની અંદર છું. તો પછી એ તો આપણે પાપ કરીએ છીએ, એ તો આપણે પાપ ખાઈએ છીએ, આપણને એવો કોઈ જ અધિકાર નથી. હવે આગળ ભગવાન કહે છે કે હું યજ્ઞ છું, હું સ્વધા, સ્વધા એટલે હોમ, હોમાવામાં આવે છે તે યજ્ઞની અંદર હું સ્વધા છું, હું ઔષધ છું, સમિધ, કાષ્ઠ એ બધું હું છું, હું જ મંત્ર છું. બ્રાહ્મણો દ્વારા ઉચ્ચારાતા મંત્રો જે કાનને અને હૃદયને પવિત્ર કરે છે એ મંત્ર હું છું. હું ઘી છું, હે હવિ, હું ઘી છું, હું અગ્નિ છું, એમાંથી પ્રકટ થતો અગ્નિ હું છું અને હું જ હવન છું.
કેટલીક જગ્યાએ આપણે એવું સાંભળીએ છીએ કે ભાઈ આ હોમ હવનની શી જરૂરિયાત છે? આ યજ્ઞ, આ ઘી, આ અગ્નિ, આ મંત્ર, એક એક વસ્તુ વાતાવરણને અને મનુષ્યને પવિત્ર કરનારા છે. વિજ્ઞાને પણ સિદ્ધ કર્યું છે કે સંસ્કૃતના શ્લોકો સાંભળવાથી, geeta રામાયણના પઠનથી કર્ણની શુદ્ધિ થાય છે. કાનની અંદર તમને તમને જે વેવ્સ આવે છે એ હૃદયને, આત્માને અને વાતાવરણને પવિત્ર કરે છે. ડિપ્રેશનમાંથી માણસ બહાર આવે છે. ઘીથી, ગાયના ઘીથી હોમાયેલા આ હવી, આ આ હોમ થાય છે, એમાં કાષ્ઠ હોમવામાં આવે છે, એમાં સમિધ હોમવામાં આવે છે, એમાં ઔષધિઓ હોમવામાં આવે છે અને એનાથી અગ્નિ ઉત્પન્ન થાય છે. એ સમગ્ર આસપાસના વાતાવરણને પ્રદૂષિત થતું રોકે છે, વાતાવરણને શુદ્ધ કરે છે, વાતાવરણને પવિત્ર કરે છે. મિત્રો, મારે અહીં ઈશ્વરનો એમાં વાસ છે એટલે મારે એક વાત એ અવશ્ય કહેવી ઘટે કે ગાયનું દૂધ પંચગવ્ય, આમ તો ગાયનું ઘી, ગાયનું ગોબર, ગૌમૂત્ર આપણે ધાર્મિક ક્રિયાઓમાં વાપરીએ છીએ. આપણે સમિધ, હવન, કાષ્ઠ આ બધાનો મહિમા શા માટે છે? તુલસી આપણે ગાયના ઘીનો દીવો કરીએ છીએ એટલા માટે કે આસપાસનું વાતાવરણ પ્રદૂષિત થયું હોય તો એ શુદ્ધ થઈ જાય. સવારના પહોરમાં અને સાંજે સમયે મંદિરોમાં આરતી કરવામાં આવે છે, શા માટે? હે જે સૂક્ષ્મ રાત્રિના સમયે ઠંડી હવાને કારણે, ભેજને કારણે વાતાવરણની અંદર માઇક્રોસ્કોપથી પણ ન જોઈ શકાય એવા સૂક્ષ્મ બેક્ટેરિયા ઉત્પન્ન થયા હોય છે. અગ્નિથી પ્રજ્વલિત દીવાને કારણે, આરતીને કારણે એ બેક્ટેરિયાનો નાશ થાય છે. મંદિરોમાં ઘંટ રાખવામાં આવે છે, શા માટે? ધ્વનિ તરંગ તરંગોથી કેટલાક બેક્ટેરિયા નાશ પામે છે. આપણે કોરોનામાં જોયું હતું, કપૂરના આપણે ઉપયોગ કરતા, એલાયચીનો ઉપયોગ કરતા, તુલસીના ઉકાળા પીતા, શા માટે? એ બધી જ વસ્તુ આપણા વાતાવરણમાં રહેલા, આપણા શરીરમાં રહેલા આપણા બેક્ટેરિયાને એ નાથે છે, એનો નાશ કરે છે અને વાતાવરણને, મનને અને શરીરને એ શુદ્ધ કરે છે. ભગવાને અહીંયા આ વાત કરી છે કે હું જ યજ્ઞ છું, હું જ સ્વધા છું. સ્વધા એટલે હોમ, હોમવામાં આવેલું સ્વાહા આપણે જે કરીએ છીએ સ્વધા અને સ્વાહા. ભગવાન એમ કે છે કે એ ઔષધ હું છું, એ હવિ હું છું, એ મંત્ર, મેં હમણાં જ વાત કરી કે મંત્રથી કર્ણની શુદ્ધિ થાય છે, કર્ણથી દેહની શુદ્ધિ થાય છે, દેહથી હૃદયની શુદ્ધિ થાય છે. અને આજકાલ નવા નીકળેલા આ જુદા જુદા રોગોમાં આ બધું જ ખૂબ ઉપકારક છે. અને એટલે આ વાત શ્રી કૃષ્ણએ ભારપૂર્વક કીધી છે કે હોમ, હવન, મંત્ર, ઘી, આહુતિ, ઔષધ આ સર્વ હું છું. આ આ જે કાંઈ ગીતાની વાત છે એ અત્યારે આપણને એટલી જ પ્રસ્તુત છે. અને પુનઃ નવમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ સત્તરમા શ્લોકમાં કહે છે, પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહ. હું જ પિતા છું, હું જ માતા છું અને હું જ પિતામહ છું. મારા સિવાય પુનઃ આપણે એ વાત આગળ ઉપરની અહીંયા એક વખત અવશ્ય કહેવી ઘટશે, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. મારા હું જ પ્રાણી માત્રની અંદર રહેલો છું, હું જ માતા છું, હું જ ધાતા છું અને હું જ પિતા છું, હું જ પિતામહ છું. હે શ્રી કૃષ્ણે આટલા બધા ભારપૂર્વક અર્જુનને આ વાત કીધી અને પછી કહ્યું છે કે એટલે હવે હું કહું છું તો તું યુદ્ધ તો કર. હે બાળકને આપણે સમજાવીએ છીએ કે આમ ન કરાય અને આમ કરાય, આમ છતાંય બાળક હજી અવઢવમાં હોય ત્યારે હવે હું તને કહું છું કે આમ કરવાનું છે એટલે હવે તું કર. શ્રી કૃષ્ણ ધીમે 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 એક પછી એક ઔષધિઓ પાતા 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 એને હવે ત્યાં સુધી લઈ જવા માંગે છે કે તો પછી હવે હું જ સર્વસ્વ છું, તો પછી હું કહું છું એમ તું કેમ નથી કરતો? ઊભો થા અને યુદ્ધ કર, તારા માટે શ્રેષ્ઠ અત્યારે યુદ્ધ કરવું છે. અહમ હિ સર્વ યજ્ઞાનામ ભોક્તા ચ પ્રભુરેવ ચ. સર્વ યજ્ઞાનામ, યજ્ઞ એટલે પુનઃ એ કહીશ કે માત્ર હોમ એ યજ્ઞ નથી, માત્ર હવન એ યજ્ઞ નથી, માત્ર જાપ એ યજ્ઞ નથી, માત્ર પૂજા એ યજ્ઞ નથી, માત્ર મંત્ર એ યજ્ઞ નથી. સત્કર્મ રૂપી કોઈ પણ કાર્ય એ યજ્ઞ છે. કોઈને વિદ્યા શીખવવી એ યજ્ઞ છે, કોઈને દ્રવ્યથી મદદ કરવી એ યજ્ઞ છે, કોઈ બીમારને સમયદાન આપી અને સેવા કરવી એ પણ યજ્ઞ છે. અને એટલે પ્રભુ કહે છે, જુઓ યજ્ઞની બહુ વિસ્તૃત રૂપરેખા, બહુ વિસ્તૃત વ્યાખ્યા આપણે અહીં કરવી ઘટે. ભગવાને ક્યાંય યજ્ઞનો સીમિત અર્થ નથી આપ્યો. યજ્ઞ એટલે કોઈ પણ સારું કાર્ય, ગાય માતાને બચાવવી એ યજ્ઞ છે. આજકાલ બધે ગૌશાળાઓ ચાલે છે, માંદી બીમાર ગાયોની સેવા કરવામાં આવે છે. આ યજ્ઞથી અધિક કશું નથી. હે માંદા ઢોરને બચાવવામાં આવે છે, પશુ પક્ષીઓની રક્ષા કરવામાં આવે છે, એના માટે એનિમલ હેલ્પલાઇન્સ અત્યારે બધે ચાલુ કરવામાં આવે છે. આ યજ્ઞથી ઉતરતી જરાય વાત નથી, આ તો યજ્ઞ જ છે. કોઈ પણ સારું કાર્ય કરવામાં આવે, કોઈ દીકરીને ક્યાંકથી છોડાવવામાં આવે, કોઈકના બંધનમાંથી, કોઈકના ની જકડમાંથી, કોઈક જુદી જગ્યાએ જ એને લઈ જાય અને વેચવામાં આવતી હોય ત્યાંથી એને છોડાવીને લઈ આવવામાં આવે, આ યજ્ઞ છે. ગીતાકારની દૃષ્ટિએ યજ્ઞ એટલે બહુ વિસ્તૃત એની વ્યાખ્યા છે. અને એટલે એને કીધું છે અહમ હિ સર્વ યજ્ઞાનામ ભોક્તા ચ પ્રભુરેવ ચ, હું બધા જ યજ્ઞોનો ભોક્તા અને પ્રભુ હું છું. અને પછી ભગવાન કહે છે કે હું કેવી રીતે મળું? તમારે જો મને મેળવવો હોય તો બહુ જ સરળ રસ્તો ભગવાન, આપણને એમ થાય ભગવાન સુધી તો કેમ પહોંચાય, હે ભગવાને અહીંયા બહુ જ સરસ રસ્તો આપ્યો છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, ને ભક્તિથી મને જે કાંઈ આપવામાં આવશે, પત્ર, પુષ્પ, ફળ અને જળ, તોયમ, મને જે કાંઈ શ્રદ્ધાથી આપવામાં આવશે હું એનો સ્વીકાર કરીશ. ભગવાને એક જગ્યાએ તો એવું કીધું છે, ન મે કાષ્ઠે ન મે પાષાણે ન મે મૃણમયે, હું માટીમાંય નથી, હું કાષ્ઠમાં પણ નથી, હું પથ્થરમાં પણ નથી, અને છતાંય પાછો બધે છું. સાથી, જ્યાં શ્રદ્ધા છે ત્યાં હું દરેકમાં છું. માતા પિતા પ્રત્યે શ્રદ્ધા છે તો હું માતા પિતામાં છું. બંધુ ભગીની પ્રત્યે શ્રદ્ધા છે તો હું એમાં છું. નિર્દોષ પશુ પક્ષી પ્રત્યે શ્રદ્ધા છે, ભાવ છે, હે તો હું એમાં છું. બાળક પ્રત્યે શ્રદ્ધા છે તો સ્નેહ છે, પ્રેમ છે તો હું એમાં છું. વૃક્ષ, નદી, જળ, હમણાં જ આપણે વાત કરી કે પ્રકૃતિના જે કાંઈ તત્વો પ્રત્યે શ્રદ્ધા છે, વાયુને દૂષિત ન કરાય એ આપણું કર્તવ્ય છે તો હું એમાં છું. નદી એ આપણી માતા છે, એ જળને દૂષિત ન કરાય તો એ શ્રદ્ધા છે, એ ભાવ છે, તો પ્રભુ કહે છે હું એમાં છું. પ્રત્યેક વૃક્ષમાં છું, પ્રત્યેક જળમાં છું, પ્રત્યેક પર્વતમાં છું, સમગ્ર સચરાચર જગતમાં પ્રભુ એમ કહે છે કે હું છું. કણ કણમાં ઈશ્વરનો વાસ. અને પુનઃ પંદરમા અધ્યાયમાં વાત કરી છે, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. શ્રી કૃષ્ણ આ જ વાત અહીં સ્થાપિત કરે છે. અને માટે ફરીથી ભગવાન કહે છે કે ખાવાનું હોય, હોમ હવન હોય કે તપ હોય, હે કાંઈ પણ કોઈ પણ પ્રકારના આ યજ્ઞ હોય એ તું મને અર્પણ કર. હું આ કૃષ્ણ માટે કરું છું, હું આ બ્રહ્મ માટે કરું છું. કૃષ્ણ એટલે કોઈ એક સંપ્રદાયની આ વાત નથી.
કોઈ એક ધર્મની આ વાત નથી, આ તો સમગ્ર જગ્યાએ લાગુ પડે છે. માટે તું જે કાંઈ છે એ ઈશ્વરાર્પણ, જેમાં આપણને શ્રદ્ધા છે, પછી તે શિવ હોય, રામ હોય, કૃષ્ણ હોય, શક્તિ હોય, કોઈ પણ ધર્મ હોય, કોઈ પણ સંપ્રદાય હોય, શ્રદ્ધા એમાં કેન્દ્રિત કરો અને જે કાંઈ સત્કર્મ કરો છો એ એને તમે આપી દો, એને અર્પણ કરો. સમોહમ સર્વભૂતેષુ, હું બધામાં સમાન રીતે રહેલો છું. કૃષ્ણની આ જે સમ્યતાની સમાનતાની વાત છે એ કૃષ્ણ વારંવાર એ અર્જુનને સમજાય. સામે ઉભેલા જુઓ, અહીંયા તો પાછું સમાજને પણ સંદેશ છે અને અર્જુન એનું માધ્યમ છે. સામે ઉભેલા દ્રોણ, કૃપાચાર્ય, અશ્વત્થામા બ્રાહ્મણનો પુત્ર છે. એ દ્રોણ તો ગુરુ છે અર્જુનના, જેણે ધનુર્વિદ્યા શીખવી છે એની સામે યુદ્ધ કરવાનું છે. સમોહમ સર્વભૂતેષુ, એમાં પણ હું રહેલો છું અને હું તને કહું છું કે એને હણવા, કારણ કે અત્યારે અસત્યના પક્ષે છે. અશ્વત્થામા બ્રાહ્મણનો પુત્ર છે પણ અસત્યના પક્ષે છે. કર્ણ પાંડવ પક્ષનો, પાંચ પાંડવોનો જ એક ભાઈ, કુંતીનો પુત્ર છે અને છતાંય અસત્યના પક્ષે છે. ભીષ્મ પિતામહ, હે, જે કૌરવ અને પાંડવો માટે પૂજ્ય છે, અસત્યના પક્ષે છે. દ્રૌપદીના ચીરહરણના સમયે એ મૂક સાક્ષી બનીને રહેતા. અન્યાયને કરવો એ જેમ ગુનો છે એમ અન્યાય સહન કરવો એ ગુનો છે, અને અન્યાયના મૂક સાક્ષી બની રહેવું એ પણ ગુનો છે. ત્યારે પણ આપણે વધને પાત્ર છીએ, ત્યારે પણ આપણે સજાને પાત્ર બનીએ છીએ. એનું શ્રેષ્ઠ દૃષ્ટાંત હોય તો મહાભારતમાં ભીષ્મ પિતામહ. ભીષ્મ પિતામહનો પણ વધ કરવો ઘટે. દુર્યોધન દુશાસન તો ખરા જ, પણ આ જે બધા શ્રેષ્ઠીઓ છે, આ જે બધા સારા માણસો છે, એનો વધ શા માટે? કારણ કે એ લોકો અત્યારે અસત્યના પક્ષે છે. દ્રૌપદીના ચીરહરણ ચીરહરણ વખતે યુદ્ધ નું નિમિત્ત એવું જ્યારે ઝૂકટું રમાયું, દ્યુત રમાયું, ત્યારે શકુનીએ જ્યારે ખોટી રીતે પાસા ફેંક્યા ત્યારે આ જે ચાંડાલ ચોકડી હતી, કર્ણ, દુર્યોધન, દુશાસન અને શકુનીએ એ અટ્ટહાસ્યો કર્યા હતા ભરી સભામાં. દ્રૌપદી સામે કુદૃષ્ટિ નાખી હતી અને એ એ પ્રત્યેકની સાથે અત્યારે જોડાયેલા તમામનો વધ એ શ્રી કૃષ્ણ એમ કે છે કે કરવો જ ઘટે. અને એટલે કે છે તતો યુદ્ધાય યુધ્યસ્વ યુદ્ધાય કૃત નિશ્ચય. માટે હું કહું છું, અસત્ય સામે આપણે લડવું જ પડે. અસત્યનો આપણે કદાપી બચાવ કરી જ ન શકીએ. આ યુદ્ધ માટે જે પ્રેરે છે માત્ર અર્જુનને નહીં, આજના સાંપ્રત સમયમાં પણ આ વાત એટલી જ પ્રસ્તુત છે. geeta એ યુગે યુગે નૂતન અભિગમ આપનારો ગ્રંથ છે. અને એટલે પછી ભગવાન કહે છે મનમના ભવ મદ ભક્તો ભવ, મારામાં જ તું રહેનારો બન, મારામાં જ તું તારો જીવ પરો અને મારો ભક્ત બન, મારો મારા શરણે આવી જા. ભગવાન આખરે શરણાનું શરણનું કહે છે કે જો તારી બુદ્ધિ કુંઠિત થઈ હોય, તું વિષાદમાં હો, તું અવઢવમાં હો, તારું મન ચંચળ બની ગયું હોય, શું કરવું શું કરવું એની સમજ જો તને ન હોય તો મદ ભક્તો ભવ, શરણાગતિ સ્વીકારી લે. જ્યારે આપણને કાંઈ સમજાય નહીં ત્યારે કોઈકની જે આપણને આપણા ગુરુની, આપણા માતા પિતાની શરણાગતિ કે હવે તમે કયો એમ, તમે કહેશો એવું હું કરીશ. અને એટલે ભગવાન પછી અહીંયા ગેરંટી આપે છે આ અધ્યાયમાં, આવું કોઈ જ ધર્મના ભગવાને નથી આપી. નમે ભક્ત પ્રણશ્યતિ, મારો ભક્ત કદી નાશ પામતો નથી, મારા ભક્તનું કદી ખરાબ, આપણે અત્યારે એ અર્થ પણ લઈ શકીએ, મારા ભક્તનો કદી વિનાશ થતો નથી. હું કહું છું એ કર, મારો ભક્ત બન, મારો ભક્ત નમે ભક્ત પ્રણશ્યતિ. આ આ આ સાંપ્રત યુગે યુગે આ વાક્ય આપણે ગાંઠે બાંધવા જેવું છે. સમગ્ર જગતની અંદર આ વાત આપણે ક્યાંય પણ જઈએ, યાત્રામાં જઈએ, પરીક્ષા આપવા જઈએ, કોઈ સંકટમાં હોઈએ, કોઈ સમસ્યામાં ફસાયા હોઈએ, ત્યારે આપણે આ એક વાત યાદ રાખવી પડે, નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનો કદી નાશ થતો, હા દેહનો થશે પરંતુ એ જીવ પુનઃ પુનઃ ઉદ્ધાર થતો જશે, મારા ભક્તનો કદી નાશ થતો નથી. અને ભગવાન તો ત્યાં સુધી કહે છે કે દુરાચારી હોય ને, દુર્જન હોય ને, તોય જો અનન્ય ભાવે મારું સ્મરણ કરે છે તો હું એનો ઉદ્ધાર કરું છું. દુર્જનનો પણ ભગવાન ઉદ્ધાર કરે છે, દુર્જનને પણ ભગવાન ઉદ્ધાર કરી અને મોક્ષ ગતિ સુધી લઈ જાય છે. આભાર, નમસ્કાર.